આ મંગુડી રહીને કાયમ હવારમાં મારા દીકરાની મોડું કરે છે. આવી ગઈ?
હા ડોલી.
એ થોડીક વહેલી આવતી જા, વહેલી આવતી જા. આ માણસો રહ્યા ને એ બધા પછી હવ હવના ધંધે વિયા જાય. આમ જો ઓલો બે શાકનો હરગવો રહ્યો ને એ જઈ અને વેચી ખાયો ઘા. આમ જો વેચીને પછી ગાય આવજે, પછી આપણે વાડીએ જવાનું મોડું થાય છે.
એ ઓ
પાછો હજી ઉતારવા જાવો છે હરગવો.
એ હા.
એ વણતો રહ્યા ને એ બધાના હરગવા બગડી ગયા છે અને મારે હરગવામાં જે હારો રહી ગયો. અને વણતો ભાવ છે કાંઈ, આ દાડિયું રાખ્યું ને તો મારે કામમાં મેર જ નથી પડતો.
હે પ્રભુને ભજે શું થાય ભીમલા, કાયામાં કપટ રાખો મારા ભાઈ. હે પ્રભુને ભજે શું થાય હે ભીમલા, એ આ પ્રભુને ભજે શું થાય? હે વેલો ઉઠીને ભગતનો દીકરો ભીમલા ટાઢા પાણીમાં નાય. સીમા નાય ભીમલા, ટાઢા પાણીમાં નાય. એ ટાઢીનો ઈ થર થર તો ભીમલા પછી ભડકા કરતો જાય. હે ભીમલા પ્રભુને ભજે શું થાય? હે ભીમલા પ્રભુને ભજે શું થાય?
હાલો હરગવો આવી ગયો, હરગવો તાજો તાજો હરગવો આવી ગયો.
એ હવારમાં આવીને હામો બેહી જાય. એ ભીમલા આમાં કામ ક્યાંથી થાય? એ ભીમલા આમાં કામ ક્યાંથી થાય? એ તારા જેવો માણા મળે એને ક્યાંથી ભેગો થાય? ભીમલા પ્રભુને ભજે શું થાય? એ ભીમલા પ્રભુને ભજે શું થાય? એ ટકારા હવે બેઠો થા. એ તારા માથે આખું ભજન ગાઈ નાખ્યું, એ તોય તને શરમ જેવો સાંટો નથી સાંટો. એ કામ કર જા. નેસો ખેડવી નાખ્યો આઈને તો આજ. મજી બીડી નથી. એ ભીમલા આયા ભાઈ, એ બીડી લે જા, હટાવજે. આમ જાય છે ને ઘડીક આમ જાય છે, આ દી કાપશે. શું કરવું, હારો માણા કોઈ નથી મળતો.
હાલો હરગવો આવી ગયો, હરગવો તાજો તાજો હરગવો આવી ગયો.
એ મંગુડી, તારે નથી વાડી કે નથી ગોળી, આ હરગવો ક્યાંથી લાવી?
એ ભીમલા, આ તો ઓલી ડોલીની વાડીનો હરગવો છે અને હું તો અહીંયા કામ કરું છું.
મારા દીકરા ડોલીને દાદા હરખાય છે ને.
એ હરખાઈની તો વાત જ દાવા દે ભીમલા, કાયમ 2-2 હજારનો વેચે છે હરગવો.
એ હારું હારું.
મારા બેટે આને હું છું કે હાંભળી મીડો ભાગવા. આપણે શું, હાલો આપણે હરગવો વેચી. હાલો હરગવો આવી ગયો, હરગવો તાજો તાજો હરગવો.
એ પણ શું થયું? એ તો ફાઈટ તો ખરો.
દાદા, દાદા, તમારું પણું કપાણું.
હે?
હા દાદા.
એ કા?
એ કાં શું દાદા, તમારા ભાઈને કાયમ 2-2 હજારનો હરગવો થાય છે.
તને કોઈને ભીમલા વાત કરી?
એ દાદા, મંગુડી હરગવો વેચતી હતી અને એ તો કાયમ ત્યાં કામ કરે છે. હવે માથું ખંજોરે મેળ નહીં પડે.
આહા, એ મેર તો પાડશે આ તારો દાદો. આમ જો મારો ભાઈ ગમે એમ કરે ને તોય મોર તો એને ન જવા દઉં, ન જવા દઉં. હાલ તું બેઠો થા, બેઠો થા.
પણ દાદા કરશું શું?
આમ જો ભીમલા, એની વાડીએ જવું છે અને એના હરગવાના જેટલા ઝાડવા રહ્યા ને એ બધા કાપી નાખવા છે. જો હરગવાના ઝાડવા જ ન રે તો એ દીકરો મારો હરગવો વેસે ક્યાંથી?
એ દાદા, એ આવી દેખાય ન કરાય.
અજય ખાઈના દીકરા, તું મારું ખાસ કે એનું ખાસ? હાલ બેઠો થા, થા બેઠો. હાલ લ્યો.
મારું બેટું આ ગોરામાં પાણી નથી. આ મંગુડી આવે ને એટલે કેવું છે કે બે ફેરા પાણી ભરી આય પેલા, પછી વાડીએ જાવી. કા મંગુડી, હરગવો વેચીને દી આવી?
એ હા, 500 રૂપિયાનો થયો હરગવો.
હા તે વાંધો નહીં, ભલે પૈસા તારી પાસે હાંજે મન દીજે. અને આમ જો તું ઓલો બે ફેરા પાણી ભરી આય પછી આપણે વાડીએ જાવી.
એ હારું હારું. ડોલી એક વાત કહું, હું હરગવો વેચવા જતી ને કે મને ટકારો ભેગો થયો.
હા કે ને?
તારું એમ કીધું કે એને 2000 નો હરગવો થાય છે. તા તો એની આંખું ફાટી રે અને ધોળા ધોળ ગયો.
ટકારો કયો? ઓલો માર ભાઈ ભૂરિયા ભેગો રહ્યો એ ભીમલો?
હા
આહા હા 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 મંગુડી, તો મારો દીકરો એ દેખો રહ્યો ને એ હવે હકણો ન રે. બોલ તું રહીને પાણી ભરીને પછી વાડી આવજે, મારે વાડીએ ગાયું ઘા જવું જ જોઈશે.
એ હા હા.
ભૂરિયા ભૂરિયા, તું જો ને કાળમીટ પાણા રોકો છો, તારા ઉપર ગમે એટલું પાણી નાખે ને તોય તું ઓગરી એમ નથી. આખરે તું તારો ભાવ તો ભંધ એમ જ છો.
એ ટકારા, થોડોક ઉતાવળો હાલ, ઉતાવળો.
એ દાદા, પેટમાં ગોટો સડ્યો છે, બહાર જવા જવું જોઈશે, તમે એકલા જી આવો ને.
ઊભો મરી, ઊભો મરી. એ તને જ્યારે આવું કંઈક કામ હોય ને તેથી તને ગોટો સડે. એ ટકારા, તું તિયારનો દીકરો છો, મને ખબર છે. આ વેતી નો થા, વેતી નો થા.
ભુરિયા ભુરિયા, તું હક તો નથી જ કરી એમ. તને હગડ દેખાડું ને તોય મારો દીકરો માનમાં દે એમ નથી. પણ મારું દીકરું મારે કરવું શું? મારો દીકરો ક્યાં ગીરી નહીં ગયો ને પડામાં?
કાંઈ કા નહીં જાવ ને તો ઓલો ડોહલી ખારો થાય છે.
અલે ટકારા, આમ જો, રગવાનું એક ઝાડવું નો રવા દેતો, બધાય કાપી નાખજે. એ હું અહીંયા ધ્યાન રાખું છું.
એ દાદા, મને આજ કાંડું બહુ દુખે છે.
ટકારા ટકારા, મને ખબર છે તને સીનું કાંડું દુખે છે. હે લાયકુવાડો, એ આ ધ્યાન રાખવામાં આ ડોકું તો નથી દુખતું ને ડોકું? હે હા, તો અહીંયા ધ્યાન હરખી રાખજે.
ના ના. ઓ
હમણાં હું બધા કાપી આવું, આમ ધ્યાન રાખજે આમ.
ઓ.
ભૈલા ભૈલા, એક હરગવાનું ઝાડવું ન રવા દઉં. આ હાથમાં કેટલી તાકાત છે.
દીકરા કાપવો એટલો કાંઈ ઓલી મગોડીને દાડીએ રાખું છું ને એને મારે ન રાખવી પડે. જેટલો હરગવો થાય ને એ બધોય ખર્ચો જો તારી પાસે ન લઉં ને તો હું ડોહલી નહીં.
મારું બેટું ઘડીક તો હું છેતરાઈ ગયો. મેં કીધું મારો ભાઈ જ ઊભો છે, પણ મારા બેટે મારા ભાઈ જેવો ને જેવો સાડીઓ બનાવ્યો. આમ તો જો ફાઈંડારો, તોય હરગવા તો ન મૂકું.
આ તો દાદી. એ દાદા, દાદા, એ ઓલી દાદી આવી ગઈ.
હે?
દાદી.
એ ભીમલા, તું ગમે ત્યાં હાથે જા.
દાદા.
એ ગમે ત્યાં હંતે જા ને.
દાદા.
એ ટકારા ગમે ત્યાં જા તું ઘૂસી દો.
એ દાદા.
આહાહા, ટકારા તો હૈ જ કરી.
ક્યાં ભઈલા, શું લેવા આવ્યો?
કાંઈ નહીં, પેલા આંટો મારવા આવ્યો તો ને સાડીઓ તે હારો બનાવ્યો, તું ભારી ગયો, જોવા આવ્યો અહીંયા. હાલે આ તારી ડોલ.
સાડિયાના દીકરા, આ બધા હરગવાને હપકારા કોને બોલાયા? હે ના ના, હપકારા કોને બોલાયા કે તો?
ના ના.
હે કોને બોલાયા? હે કોને બોલાયા?
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
ભૂલના દીકરા, દેખા, મને મંગુડિયા વાત કરીને મને ખબર જ હતી કે તું વાડીએ પહોંચીશ. આ જેટલો મારો હરગવો થાય છે ને એ બધા પૈસા તાર દેવા જોશે. લાય પૈસા, લાય પૈસા લાય.
ભલે આયા નથી, આયા નથી ઘીરે.
હાલ ઘીરે ઘીરે, હાલ ઘીરે, હાલ. અરે ટકરા, આ મોટા આ દીકરા મફતમાં લે.
બોલ્યા બધું શું હે? હરગવો ને ઉતારવાનો?
ના મંગુડી, આજથી તારે રજા. આ કપાતારે રહ્યો ને મારો બધો હરગવો કાપી નાખ્યો બધોય, અને હવે બધા પૈસા રહ્યા ને આની પાસે મારે લેવાના છે.
ભગતના દીકરા કોકના પેટ માટે પાટું મારે કા?
એ બાબા રે, બાબા.